India 9 News, Mirror of Truth.
મુન્દ્રા સમાઘોઘા જીંદાલ સોસાયટી લિમિટેડ કંપનીના ગેટ પર શ્રમજીવીઓનો હોબાળો. કોન્ટ્રાક્ટ બેઝ વર્કરોને કામમાંથી કંપનીએ અચાનક છૂટા કરતા થયો હોબાળો. 600 જેટલા રાત્રિ કામદારોને બીજા દિવસે કામ પર ન આવવા મેસેજ દ્વારા જાણ કરવામાં આવી. કંપનીના અચાનકના નિર્ણયથી લાંબા સમયથી સેવા આપતા મજૂર વર્ગ સંકટમાં આવ્યું. શ્રમજીવીઓ પર રોજગારનું મોટું સંકટ ઊભું થયું. સ્થાનિક તથા યુપી, બિહારના મજૂરો પોતાના પરિવાર મૂકી અહીં રોજગાર કરે છે. આજે સવારે કામ પર આવેલા મજૂરોનું પંચિંગ સુવિધા બંધ કરવામાં આવી હતી, જેથી તેઓ કંપનીના મેઇન ગેટ પર ધારણામાં ઉતર્યા હતા. શ્રમજીવીઓના કહેવા પ્રમાણે આમ અચાનક કંપનીના નિર્ણયથી સેંકડો મજૂરોની રોજગારી પર સંકટ ઊભો થશે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.
अंदर काम कर रहा है। हमने अपने बच्चे को इधर स्कूल में शिफ्ट किया है। हमारा नौकरी यहाँ चलता था, इस हिसाब से मैंने अपने बच्चे को यहाँ शिफ्ट किया। मैं उसका फीस यहाँ से कमाई करके भरता था। आज अचानक से हमको निकाल दिया गया। अगर हमारी नौकरी चली गई तो मेरे बच्चे का फीस कौन भरेगा? अगर आप भाड़ा ना दे सको तो 8 कलाक दो, लेकिन हमको रखो, बिल्कुल भगाओ नहीं। ये हमारी कंपनी से विनती है।
એક મિનિટ, એક મિનિટ, થેલીમાં રાખો. આજે રોજ સમાઘોઘામાં જિંદાલ ગેટના બધા 650 મજૂરોને કાઢી નાખ્યા છે. 650 દિવસના, 650 રાતના, એટલે 1300 મજૂરોને રાતે 10 વાગે મેસેજ નાખ્યો છે. આ લોકો લેબર લોકો અભણ માણસો છે. આ સવારના ટીપી લઈને આવ્યા, નાના મોબાઈલ વાપરે છે, મોટા મોબાઈલ નથી વાપરતા. સવારના પંચ કરવા આવ્યા ત્યારે બંધ હતું પંચ, ત્યારે ખબર પડી. આ ભાઈનું ટિફિન બતાવતો. હા, આ જોઈ શકો છો તમે, આ ટિફિન લઈને આવ્યો છે સવારનો. આ 7 વાગ્યાનો માણસ ઊભો છે. આના નાના છોકરા છે, સ્કૂલમાં ભણે છે.
सबको ये भरती है, हमारे बेचारी माँ बेटी है, कहाँ पढ़ाएंगे, कहाँ यही हमारा घर है।
આ શું કરી રહી છે આ? ખરેખર આ એક ચિંતાનો વિષય છે. લોકલ માણસોને પણ આમ જ કાઢી નાખી છે. આ બધા હિન્દી પોતાના મા બાપ છોડીને આ બધા આવ્યા છે. એના નાના નાના છોકરાને આજે ભણાવે છે સ્કૂલમાં. એ લોકોનો ખર્ચા કેમ ચલાવશે? ભાડાના રૂમમાં રહે છે અને રાતે 10 વાગે મેસેજ નાખે છે કે તમે કાલે તમારી ડ્યુટી નથી. આ ભાઈ ટિફિન લઈને આવ્યો છે, તમે તમારી સામે જોઈ શકો છો. આનો નિકારણ આવે, નહીં તો આ ગાંધી ચિંધ્યા માર્ગે અમે જશું.
5 વર્ષ થઈ ગયા આર્મી રિટાયર, ક્યારે મેં આ જિંદાલ કને આવ્યો નથી અને આજ બધા માટે હું ઊભો છું અને હજુ ઊભો રહીશ, કારણ કે આર્મી રિટાયર કરી નોકરી મને જોબ નથી દીધો આ જિંદાલે અને આ બધાને આજ કાઢ્યા છે. એમને બે હાથ જોડી વિનંતી કરું છું આજ, કારણ કે આ બધાને મજૂરને રાગાઈ દે પાછા. હું બીજું કઈ નહીં ઈચ્છતો નથી. આર્મી રિટાયર છું તોય હાથ જોડું છું.
बताइए।
मेरा नाम सर कमलेश पाल है।
आप क्या काम करते हो?
मैं डिस्पैच में लोडिंग करवाता हूँ, लोडिंग करता हूँ मैं। और मेरे को 15 साल हो गया, 13-14 साल, और मैं रेगुलर ड्यूटी करता हूँ और कभी भी मेरी छुट्टी भी नहीं होती है। कभी भी जैसे माँ बाप को भी गांव से छोड़ कर रखा हुआ, आज मेरे को निकाल दिया सर, मैं कहाँ जाऊँ ये बताओ मेरे को, ये बस सच्ची में बताओ, ये कंपनी में बुला जा सबके लिए ड्यूटी मिल रही हमको।
आपको किसी ने बताया था कि क्यों निकाल रहे हैं?
किसी ने नहीं बताया है, किसी ने नहीं मेरे को बोला है कि तुम्हारे भैया तुम्हारा ये होने वाला है।
किसी ने नहीं बताया। अचानक से आपको बोल दिया कि चले जाओ।
बस बंद है तो साहब जाने पड़ेगा।
तो आप इस चीज को क्या मानते हो, कंपनी का दादागिरी है?
मैं ये कहना चाहता हूँ साहब कि सबको ड्यूटी मिले बस, और हमें कुछ नहीं चाहिए।
ठीक है। अच्छा, आप।
આજ રોજ તમને છૂટા કરવામાં આવ્યા, એનાથી પહેલે તમને જાણ કરવામાં આવી કે ડાયરેક્ટ છૂટા કરવામાં આવે?
ના, આ જાણ રાતે 10 વાગે મેલ દ્વારા જાણ કરવામાં આવી, પણ આ જાણ એવી હતી કે ઘણા પાસે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને તાત્કાલિક રાતના એમને છૂટા કરી નાખ્યા છે.
આપણા કેટલા લેબરને છૂટા કરવામાં આવે?
કમસે કમ 650થી વધારે હશે, ઓછા નથી. એટલા લેબરને છૂટા કર્યા છે. બે ઘર કરી, એક રાતમાં બધાને બે ઘર કરી નાખ્યા છે, એવું તાલ છે. અને આ લેબર એવા છે, બધા રોજ કમાઈ રોજ ખાવાવાળા છે. કંપનીએ જે પણ કર્યું છે એ સારું નથી કર્યું. અમે કંપનીને હજી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ 12 કલાક ના દો તો તમે 8 કલાક દો, પણ હર કોઈ વ્યક્તિને એનો રોટલો ચાલુ રહે એવી અમે આશા રાખીએ છીએ.
કયો કારણસર તમને છૂટા કરવામાં આવે છે?
કારણ કાંઈ નથી, કારણ કોઈ બતાવતું નથી. અમે છેલ્લા 6-7 કલાકથી અહીંયા બેઠા છીએ, પણ કોઈ કારણ બતાવવા અધિકારી હજી સુધી કોઈ એમના એગ્રી નથી ત્યાં આવવા માટે. બહાર 7 કલાકથી એ બધા બેઠેલા છે, પણ કોઈ હજી વ્યક્તિ અહીંયા આવ્યું નથી.